દેશભરના દસ કરોડથી વધુ ખેડૂતો જેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આવા ખેડૂત મિત્રો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે એકવીસમા હપ્તાની ઓફિશિયલ તારીખની જાહેરાત કરી દીધી છે. તો યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે, એકવીસમા હપ્તાની લાભાર્થીની યાદીની અંદર તમારું નામ છે કે નહીં, તમે ઘરે બેઠા જ ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકો છો, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સૌ પ્રથમ વાત કરીએ કે ઘરે બેઠા જો તમે પીએમ કિસાન યોજનાની અંદર તમારું નામ છે કે નહીં તમે કેવી રીતે ચેક કરી શકો છો. તો પીએમ કિસાન યોજનાના જો તમે લાભાર્થી છો તો તમારે ખાતરી કરવી જરૂરી છે કે પીએમ કિસાન યોજનાની અંદર આવનાર હપ્તાની લાભાર્થીની યાદીમાં તમારું નામ છે કે નહીં. જો તમે ઘરે બેઠા સરળતાથી ચેક કરવા માંગો છો તો સૌથી પહેલા તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot in આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. આ વેબસાઇટ ઓપન કરશો એટલે ખેડૂત કોર્નર એટલે કે ફાર્મર કોર્નર આવો એક ઓપ્શન જોવા મળશે. ખેડૂત મિત્રોએ ફાર્મર કોર્નર આ ઓપ્શન પર ક્લિક કરવાની રહેશે. જેવા ખેડૂત મિત્રો ફાર્મર કોર્નર આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને લાભાર્થીની યાદી એટલે કે બેનિફિશિયરી લિસ્ટ આ ઓપ્શન જોવા મળશે. ખેડૂત મિત્રોએ બેનિફિશિયરી લિસ્ટ આ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. જેવા ખેડૂત મિત્રો બેનિફિશિયરી લિસ્ટ આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી સામે કેટલીક વિગતો ખુલશે, જેની અંદર તમારે તમારું રાજ્ય, તમારો જિલ્લો, પેટા જિલ્લો, બ્લોક અને ગામ આટલી વિગત દાખલ કરવાની રહેશે. આટલી વિગત દાખલ કરી દીધા પછી તમારી સામે કેપ્ચા કોડ હશે. આ કેપ્ચા કોડ તમારે દાખલ કરવાનો છે. કેપ્ચા કોડ દાખલ કરી દીધા પછી ગેટ રિપોર્ટ આ ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શન જોવા મળે એટલે કે ગેટ રિપોર્ટ આ ઓપ્શન જોવા મળે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવા તમે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારા ગામની અંદર કેટલા કેટલા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી રહ્યો છે તેનું પૂરેપૂરું લિસ્ટ તમે જોઈ શકો છો. અને એકવીસમા હપ્તાની લાભાર્થીની યાદીની અંદર એટલે કે આ યાદીની અંદર તમારું નામ છે કે નહીં એ પણ તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. હવે જે પણ ખેડૂત મિત્રો ઘરે બેઠા જ ઓનલાઈન ચેક કરવા માંગે છે કે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની લાભાર્થીની યાદીની અંદર પોતાનું નામ છે કે નહીં તેવા ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજનાની official website P M Kisan dot G O V dot in આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. આ વેબસાઇટ ઓપન કરશો એટલે તમારી સામે પીએમ કિસાન યોજનાની official website P M Kisan dot G O V dot in આ વેબસાઇટ આ રીતે ઓપન થશે. આની અંદર તમારે ફાર્મર કોર્નર્સ આ જે ઓપ્શન દેખાય છે એ ફાર્મર કોર્નર્સની અંદર તમારે પસંદ કરવાનું રહેશે. જેની અંદર તમારે એટલે કે ફાર્મર કોર્નર્સની અંદર બેનિફિશિયરી લિસ્ટ આ જે ઓપ્શન દેખાય છે, આ ઓપ્શન પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે બેનિફિશિયરી લિસ્ટ આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે આટલી વિગત દાખલ કરવાની રહેશે. જેમાં સ્ટેટની અંદર જે પણ ખેડૂત મિત્રો જે પણ સ્ટેટની અંદરથી ચેક કરે છે તેવા ખેડૂત મિત્રોએ પોતાનું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ કરી લીધા પછી ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. જિલ્લો પસંદ કરી લીધા પછી તમારે તમારો બ્લોક પસંદ કરવાનો રહેશે, એટલે કે તાલુકો પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે તમારું ગામ પસંદ કરવાનું રહેશે. જેવું તમે ગામ પસંદ કરશો અને ત્યારબાદ તમે ગેટ રિપોર્ટ આ જે ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરશો એટલે તમે તમારા ગામની અંદર એટલે કે તમારા ગામની અંદર કયા કયા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી રહ્યો છે તેનું પૂરેપૂરું લિસ્ટ તમે અહીંથી ચેક કરી શકો છો. અને આ લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. અને જો એકવીસમાં હપ્તાના બે હજાર રૂપિયાની યાદીની અંદર તમારું નામ નથી તો જલ્દીથી જ તમારે ઈ કેવાયસી, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી લેવી જોઈએ, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ તમને મળી શકે. ત્યારબાદ વાત કરીએ એકવીસમાં હપ્તાના બે હજાર રૂપિયા કઈ તારીખે તમારા ખાતામાં જમા થશે, તો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે.